વૈભવ ચાવડા, મહેસાણા જિલ્લા ઉપપ્રમુખ. આજ રોજ વડનગરની બૌદ્ધ મોનેસ્ટ્રીના હું મુલાકાતે આવ્યો હતો. સૌ પ્રથમ તો મેં અહીંયા ગેટ જોયો, એટલે ગેટ તો ઘણા સમયથી બંધ જ હોય છે અને ગેટ ખોલતા હું અંદર આવ્યો ત્યારે સિક્યુરિટી અહીંયા હાજર નથી. એટલે મને અહીંયા દેખવા મળ્યું કે સિક્યુરિટીનો કોઈ અહીંયા હાજર કે ઉપસ્થિત હોતા નથી. બીજી વાત એ છે કે અહીંયા ફૂલ ગંદકી જોવા મળે છે. આ સરકારને હું અપીલ કરું છું કે આ જે આવનારા પૈસા, જે ગ્રાન્ટ છે, એ ક્યાં વપરાઈ ગઈ? ખાલી સરકાર વિકાસના નામે વાતો જ કરે છે કે વિકાસ કરશે? હું ભૂપેન્દ્ર સરકારને એટલી અપીલ કરું છું કે વડનગર ખાતે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગામ છે, તો આજે બુદ્ધ મોનેસ્ટ્રી કે જે બુદ્ધ જે બુદ્ધ મઠના નામથી ઓળખાય છે, એનો વિકાસ રૂંધાય છે. આનો જે ગ્રાન્ટ આવી છે, ગ્રાન્ટનો શું વિકાસ કરશે કે નહીં કરે, એ મહત્વનો મુદ્દો છે મારો. હું આમ આદમી પાર્ટી દ્વારા આજે અપીલ કરું છું ભૂપેન્દ્રભાઈ સરકારને કે માનનીય વડાપ્રધાન સાહેબના ગામમાં આવો બુદ્ધ મઠ દ્વારા કેમ કરવામાં આવે છે? મહત્વની એ બાબત છે કે ચાલુ સરકાર સ્વચ્છતાના નામે ઘણી જગ્યાએ અને ભારત દેશના સમગ્ર નાગરિકોએ ટીવી ન્યૂઝ ચેનલ પર જોયું છે કે ચાલુ સરકારના રાજકારણીય જે નેતાઓ બની બેઠેલા છે એ લોકો રોડ પર ઉતરી જાય છે, સરકારી કામોમાં વાસણની બોઘરા લઈને સ્વચ્છતાના નામે અભિયાન ચલાવે છે. તો ખાલી આ ચાલુ સરકાર સ્વચ્છતાના નામે ટાઈફા ઊભા કરે છે. મહત્વનો મુદ્દો આ છે, ખાલી બસ પબ્લિકને ગુમરાહ કરવાની વાત કરે છે કે ભાઈ, અમે ચાલુ સરકારમાં સ્વચ્છતા રાખીએ છીએ. આજે ચાલુ સરકારને હું અપીલ કરું છું કે સ્વચ્છતા તમારા જો રાજકારણી નેતાઓ રોડ સાફ કરતા હોય તો આજે માનનીય વડાપ્રધાન સાહેબના ગામમાં વડનગર ખાતે આજે બૌદ્ધિસ્ટ જે જે મઠ કહેવાય છે એ મઠ તમે આવીને જોઈ લો, આજે ખંડેરની હાલતમાં પડ્યો છે. તો સ્વચ્છતા અહીંયા ક્યાં ગઈ? જે આપણા વડાપ્રધાન છે, વડાપ્રધાનના મૂળ વતનમાં આજે સ્વચ્છતા દેખાતી નથી. તો આ આમ આદમી પાર્ટી દ્વારા આ મહત્વની વાત સરકાર ધ્યાન દોરે.